તો જય માતાજી મિત્રો, જો રીંગણ સોંપવાનું ચાલુ છે. મેં કાલે વિડીયોમાં કીધું હતું, છ હજાર છોડ લાયા છે. પહેલાં તો ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો, વિડીયો આગળ શેર કરજો, પોતપોતાની કુળદેવીનું નામ લખજો, ચિયા ચિયા ગામથી જોવો છો વિડીયો એ લખજો. અને પહેલાં આગલા ખેતરમાં રીંગણ વેણતા વિડીયો બનાવ્યો હતો, અત્યારે વાવવાનું ચાલુ છે. Vina Thakor વાવે છે, હમણાં લઈ જા. બોલ, રીંગણ કે વાવવાનું ચાલુ છે. કોણ કોણ શાકભાજીની ખેતી કરે છે તો તારા મમ્મીને કે.
વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હા, અને રીંગ ઢોલે વાર રીંગણ વવરાઈ વાળીને એનું ગીત ગાજે મસ્ત.
કે ઢોલે વાડી વવરાઈ રીંગણની, હું તો રીંગણા વેણવા જઈતી સોગાળા, વળતરે મણિયારે મન સમકાઈ.
રીંગણા વાવવા ગઈ હતી. દસાજી, કેટલા વાગે લાઇટ આવશે? હમ ફટાફટ વિડીયો આગળ શેર કરો. કોણ કોણ ખેતી કરે છે એ પણ વિડીયોમાં લખો. અમે છીએ ખેડૂતના દીકરા. જય માતાજી. બધા ફટાફટ કોમેન્ટ કરતા રહેજો, વિડીયો સબસ્ક્રાઈબર ચેનલને કરતા રહેજો. આવા ખેતીના વિડીયો મારા આવશે. બહુ ખેતી કરું છું હું, ઘણા બધા કે વાય મગફળી, એરંડા એવું બધું બહુ વાયેલું છે. તો કોણ કોણ ખેતી કરે છે એ કોમેન્ટમાં લખજો. તો જય માતાજી. કેટલા મિનિટનો થયો વિડીયો?
એક.
હા, બસ.
હવે બે મિનિટ.